જ્યારે આપણે કોઈ પણ પ્રોડક્ટની ખરીદી કરતા હોઈએ, એ ફૂડ પ્રોડક્ટ હોઈ શકે છે, મેકઅપ પ્રોડક્ટ હોઈ શકે છે, તો આપણે હંમેશા એની એક્સપાયરી ડેટ ચેક કરતા હોઈએ છીએ, રાઈટ? એક્સપાયરી ડેટ ચેક કરવાની સાથે સાથે પ્રોડક્ટની શેલ્ફ લાઈફ કેટલી છે એ પણ ચેક કરવી એટલી જ જરૂરી છે. ત્યારે શું છે આ શેલ્ફ લાઈફ અને એક્સપાયરી ડેટ અને શેલ્ફ લાઈફ વચ્ચે શું તફાવત છે, ચાલો જાણીએ આજના વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. ધારો કે તમે કોઈ મેકઅપ પ્રોડક્ટ લઈ રહ્યા છો કે જેના પર એક્સપાયરી ડેટ લખેલી છે 2026 અને શેલ્ફ લાઈફ લખેલી છે 3 મંથ્સ, એટલે કે 3 મહિના. હવે એનો મતલબ એવો થાય છે કે જો તમે આ પ્રોડક્ટનો યુઝ નથી કરી રહ્યા, તમે એક પણ વાર એને ખોલી નથી, તો 2026 સુધીમાં ક્યારે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. 2026 બાદ આ પ્રોડક્ટ એક્સપાયર થઈ જશે. શેલ્ફ લાઈફ લખેલી છે 3 મહિના, એનો મતલબ એવો થાય છે કે જેવી તમે આ પ્રોડક્ટનો એકવાર યુઝ કર્યો, એકવાર તમે એને ખોલી, ત્યારબાદ તમે 3 મહિના સુધી જ આ પ્રોડક્ટનો યુઝ કરી શકો છો. તો આ તફાવત છે એક્સપાયરી ડેટ અને શેલ્ફ લાઈફ વચ્ચેનો. તો હવે જો કોઈ પણ પ્રોડક્ટ તમે ખરીદી કરી રહ્યા છો તો ડેફિનેટલી તમે એની એક્સપાયરી ડેટ ચેક કરો, સાથે સાથે એની શેલ્ફ લાઈફ પણ ચેક કરો અને તમારા નજીકના લોકો, તમારા મિત્ર પરિવાર કે જેમની તમે કેર કરો છો, એમના જોડે ઇન્ફોર્મેશનને શેર કરો.